દોસ્તો, તમે સૌથી પહેલાં તો આ સોદીનાનો વીડિયો જો, એની માને લંડ ખાયલું, એની કેવી ગાળો પાછી બકવા માંડ્યો છે. એની માને શોધું, એની માના ભોસડામાં લંડ ખાયલું એની. જો તમે વીડિયો જોવો પહેલાં.
મને લંડ ગાલો, ફાટેલા કોન્ડમની પેદાઈશ, મને રોસ્ટ કર્યો. તારી માની ભોસ મારું, તારી બેનને બે ઊંચા ટાંટિયા રાખીને ચોદું, તારી માને લંડ ગાલું, ભોસ મારીના તારાથી થાય એ કરી લે જા. હવે રોસ્ટ બંધ નહીં થાય અને કાયદેસર અમે વિરોધ કરશું હવે, બરોબર ને? તારી
તો દોસ્તો, આ વીડિયો બને એટલો શેર કરો અને આ ભોસડીનાને ગમે ત્યાંથી એને ગોથીને લાવવો જ જોઈશે, નહીં તો આવી રીતે તો આપણી બેન દીકરીઓને ગાળો દેતા રહેશે અને આપણે જોતા રહીશું. કારણ કે આપણે તો એક આદિવાસી ફેમિલી એવી આપણી એકતા છે, તો પણ આપણે એને પકડી નથી શકતા. તો બહુ મોટી આપણી જે આપણા માટે બહુ મોટા મોટા એક ગાળો બોલી રહ્યો છે એની માને શોધીને, અને ગમે ત્યાંથી આ લોડાને પકડીને લાવવો જ જોશે. અને આવા ભોસડીનાને તો જેલની પાછળ નાખવા જોઈએ, નહીં તો એના હાથ પગ કાપીને ક્યાંક નાખી દેવો જોઈએ ભોસડીનાને. એની મને લંડ ખાલી. આ વીડિયો બને એટલે શેર કરો અને આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, કારણ કે આવા આવા વીડિયો તમારા માટે હું લાવતો રહીશ. તો પછી આ વીડિયો તમે આર કે ઠાકોરનો ઓરિજિનલ વીડિયો જુઓ.
સબર કરો.
મિત્રો, હું છું આપણો આરકે ને જે મેં આદિવાસી સમાજ ઉપર રોસ્ટ વીડિયો બનાવ્યો હતો, એટલે જે જે આદિવાસી સમાજની જે લાગણી હતી એ ડૂબાઈ ગઈ હતી. એટલે હું બે હાથ જોડીને આદિવાસી આખા સમાજની માફી માંગુ છું કે હવે રોસ્ટ વીડિયો નહીં બનાવું. ને જે જે મારા ઉપર રોસ્ટ વીડિયો બનાવે એ ભાઈ એટલી વિનંતી.
એને તો માફી માંગી લીધી છે, પણ હવે આનો વારો છે ભોસડીનાનો. તમે વીડિયો બને એટલો શેર કરજો અને તમારી કમેન્ટમાં રાય બતાવજો અને શું કરવું જોઈએ આ ભોસડીનાને અને એની મને લંડ ખાયલું ગમે ત્યાં તો એને ગોથીને લાવવો જ પડશે. તો આ વિડીયોમાં બસ આટલું. જય આદિવાસી, જય જોહાર. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય વંદે માતરમ. તમે તમારો ખ્યાલ રાખો અને પણ અમે પણ અમારો ખ્યાલ રાખીશું. જય આદિવાસી, જય જોહાર.